મુન્દ્રા ઝીરો પોઇન્ટ ખાતે ટ્રક અને ટ્રેલર વાહકો એકઠા થયા. નવા કાયદાના વિરોધમાં મામલતદારને આવેદનપત્ર પાઠવવા તૈયારી. મુન્દ્રા અને કંડલા પોર્ટ ઉપર ટ્રક અને ટ્રેલર ડ્રાઈવરોએ ગાડીના પૈડા થંભાવી વિરોધ શરૂ કર્યો. ટ્રક એસોસિએશને રાષ્ટ્રવ્યાપી હડતાલ થાય તો જોડાવા અપીલ કરી. હાલ સ્વેચ્છાએ ડ્રાઈવરો ગાડી ચલાવી પણ શકશે અને વિરોધ સ્વરૂપે હડતાલ પણ કરી શકશે.
ભારત દેશમાં કાયદો આવનારા સમયમાં આવી રહ્યો છે. ખાસ કરીને ઉદ્યોગ સિટી મુન્દ્રા શહેરમાં ડ્રાઈવરોના પ્રશ્નો સાંભળવા માટે આજ કયા પ્રકારની બેઠક હતી? આગામી રણનીતિ આપની શું રહેશે?
હમણાં ટૂંક સમય પહેલાં એક કાયદો પ્રસ્તાવ પ્રસ્તાવિત થયો, ઇન્ડિયન પિનલ કોડ, અને એની ધારાઓની અંદર સજાની જે જોગવાઈ છે એની અંદર ફેરફારની વાત ચાલી રહી છે. તો એમાં જે આકસ્મિક મૃત્યુ યા ઈરાદા વગર થયેલ હત્યા, જેમાં સજાની જોગવાઈને વધારવામાં આવી છે અને ખાસ હિટ એન્ડ રન કે બેદરકારીપૂર્વક ડ્રાઇવિંગ કરી અને ડ્રાઈવર સ્થળ ઉપરથી ભાગી જાય, કોઈકને એક્સિડન્ટ થયેલને સ્થળ ઉપરથી ભાગી જાય, એવા કિસ્સામાં સજાની જોગવાઈ કંઈક દસેક વર્ષની અને સાતથી દસ લાખનું કંઈક દંડની પણ વાત ચાલી રહી છે. આ કાયદો પ્રસ્તાવિત થયો છે પણ હજી લાગુ નથી થયો, પણ એના વિરોધમાં આખા દેશમાં ઠેર ઠેર આંદોલનો અને ડ્રાઈવરો દ્વારા વિરોધ ચાલી રહ્યો છે. લગભગ મોટા પાયે પ્રદેશોની અંદર ડ્રાઈવરો તરફથી હડતાલો ચાલુ કરી દેવામાં આવી છે અને ગાડીઓ મૂકી અને ડ્રાઇવિંગ મૂકી દેવામાં આવી છે. મુન્દ્રા ઉદ્યોગ ક્ષેત્રે અને ટ્રાન્સપોર્ટેશન ક્ષેત્રે એક આખા ભારતનું મોટામાં મોટું હબ છે અને ત્યાં દરેક પ્રાંતના ડ્રાઈવરો વસીને ડ્રાઇવિંગ કરતા હોય છે અને દરેક પ્રાંતમાંથી ગાડીઓ પણ આવતી હોય છે ટ્રાન્સપોર્ટેશન માટે. તો મુન્દ્રા ઉપર આનો પ્રભાવ વધારે જોઈ શકાય, કારણ કે સૌથી મોટ ભારતનું સૌથી વધારે મોટું પોર્ટ છે અને ઘણી બધી ઇન્ડસ્ટ્રીઝ પણ છે. બે ચાર દિવસથી મુન્દ્રાની અંદર પણ લગભગ બધા ડ્રાઈવરોએ સ્વયંભૂ આખું ટ્રાન્સપોર્ટેશનની આ ગાડીઓ બંધ કરી દીધી છે અને કામે જવાનું મૂકી ઘરે બેસી ગયા છે, કારણ કે એમને એક સીધો ભય ઊભો થયો છે કે દસ વર્ષની જો સજા અને સાત લાખ સુધીનો દંડ અમે ભરવા સક્ષમ હોઈએ તો ગાડી શું કામ ચલાવીએ? જેના બાબતે એસોસિએશન તરફથી બધા ડ્રાઈવરો સાથે આજ મિટિંગ હતી અને મિટિંગમાં એમના મંતવ્યોને ચર્ચા વિચારણાના અંતે અમે એવો નિર્ણય કર્યો છે કે જ્યાં સુધી દેશવ્યાપી આંદોલન ન થાય આ બાબતે, કારણ કે દરેક એસોસિએશને સરકારને પત્ર લખ્યા છે અને ફેર વિચારણા કરવા જણાવ્યું છે. તો જ્યાં સુધી સરકાર આ બાબતે કોઈ નિર્ણય ન લે યા કંઈ ફેરફાર ન કરે ત્યાં સુધી દેશવ્યાપી હડતાલની ક્યાંય જાહેરાત કરવામાં આવી નથી, અને જ્યાં સુધી દેશવ્યાપી હડતાલની જાહેરાત ન થાય ત્યાં સુધી મુન્દ્રામાં પણ સ્વેચ્છાએ જો કોઈને બંધ રાખવી હોય તો એ એની ઈચ્છા છે ડ્રાઈવરની, અને કોઈને ચાલુ રાખવી હોય તોય પણ એની ઈચ્છા છે. એ પ્રકારનો અમારો આજે નિર્ણય થયો છે. અને સાથે પરમ દિવસ અમે મામલતદારશ્રીને આ કાયદાની વિરુદ્ધમાં આવેદન પણ આપશું, અને જેમાં આ કાયદાની વિરુદ્ધમાં કે આ કાયદાના કારણે દેશનું જે ટ્રાન્સપોર્ટ ઉદ્યોગ છે એ પડી ભાંગશે, તો એ બાબતે કંપનીઓ પણ અમને સમર્થન જે લેટર આપશે કે તો ચોક્કસપણે અમે એ કંપનીઓનું પણ સમર્થન કરી અને ડ્રાઈવરોને સમજાવવાના પ્રયત્ન કરશું કે તમે કામ અત્યારે શરૂ કરો. બાકી દેશવ્યાપી હડતાલ અને કાયદામાં જો ફેરફાર નહીં થાય તો અંત સુધી ચોક્કસ મુન્દ્રા એસોસિએશન પણ લડી લેશે.